કરજણ સ્થિત હજરત સૈયદ યકીનશા સરકારની દરગાહ શરીફ ઉપર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. વડોદરા શહેરના કરજણ શહેરમાં હજરત સૈયદ યકીનશા સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ ઉપર હજારો અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સુપ્રસિદ્ધ આસ્તાના પર પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. હજરત સૈયદ યકીનશા સરકારના આસ્તાના પર મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. સંદલ શરીફનું જુલુસ ગ્રીન પાર્ક સોસાયટીમાંથી ફાતમબેન મેઘાના નિવાસસ્થાનેથી રાતિબે રિફાઈ નિશાનો સાથે નીકળીને જલારામનગરમાં પહેલા ફળિયામાં આસિફ પઠાણના નિવાસ સ્થાને પહોંચી તથા નુરાની મસ્જિદ પાસેથી નીકળીને સંતોષનગર થઈ સૈયદ સાદાતોએ પ્રસ્થાન કરાવ્યું હતું, જે જુલુસ સલાતો સલામના પઠન સાથે ગામના માર્ગો પરથી પસાર થઈ દરગાહ શરીફ ઉપર પહોંચ્યો હતો અને દરગાહ શરીફ ઉપર પહોંચી સૈયદ સાદાતોના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. સૈયદ સાદાતોના હસ્તે ફૂલચાદર અર્પણ કરાઈ હતી. સાથે સાથે અકીદતમંદોએ પણ દરગાહ શરીફ ઉપર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી અને સંદલમાં આવેલ શ્રદ્ધાળુઓ માટે નિયાઝનું સુંદર આયોજન જાકીરભાઈ સિંધી, કાલુભાઈ દિવાન, ધરમ પંચાલ, દીક્ષિતભાઈ તથા અન્ય સખીદાતાઓ તરફથી આયોજન કરવામાં આવ્યું હતું અને અંતમાં દુઆ અને સલાતો સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું.